ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો વીસ, બાબરા પંદરસો ત્રીસ, મોરબી ચૌદસો પચાસ, ગોંડલ પંદરસો અગિયાર, હળવદ પંદરસો ચાર, જેતપુર પંદરસો એક, વાંકાનેર ચૌદસો સિત્તેર, સાવરકુંડલા ચૌદસો પંચ્યાસી, ખાંભા ચૌદસો બાસઠ, બગસરા પંદરસો એકતાલીસ, ભેસાણ ચૌદસો પંચાણું, ધોરાજી ચૌદસો ને છપ્પન. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની બાર હજાર મણ જેટલી આવક જોવા મળી હતી. આપણે વાયદા બજાર ઉપર પણ એક નજર નાખી લઈએ. અત્યારે ખેડૂત મિત્રો, અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે એક વાગ્યે અને પિસ્તાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવીસ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ સાડત્રીસ અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો પચાસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ચારસો પચાસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો એકત્રીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો બાર અને મે બે હજાર પચીસનો વાયદો સત્તર રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો છન્નુંની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં અગાઉ તમારા સુધી માહિતી પહોંચાડી હતી કે પંદર તારીખ પછી ગમે ત્યારે હું કપાસનું વેચાણ કરી નાખીશ. તો ખેડૂત મિત્રો, ફરી આ વિડીયોમાં હું તમને જણાવવા માંગી રહ્યો છું કે ખેડૂત મિત્રો, હવે ટૂંક સમયમાં જ પંદર તારીખ આજે છે, પંદર તારીખ પછીના અમુક દિવસોમાં જ હવે ખેડૂત મિત્રો હું કપાસનું વેચાણ કરી નાખવાનો છું. તમારે શું કરવું તેનો નિર્ણય તમે તમારી રીતે લઈ શકો છો. આપણે ખેડૂતોને જણાવેલું હતું કે પંદર તારીખ પછી કપાસ વેચવાનું આયોજન છે, તો હવે ઝાઝી ધીરજ નહીં રાખતા ખેડૂત મિત્રો, ગમે ત્યારે હું મારો પોતાનો કપાસ વેચવા માટે અત્યારે આયોજન છે તે કરી રહ્યો છું. ઘણી બધી જગ્યાએ ભાવતાલ છે તે અમે કરાવી રહ્યા છીએ અને એવું લાગશે કે આપણી રેન્જ છે તે આવી ગઈ છે અને આગળ કંઈ મોટી મુવમેન્ટ નથી દેખાતી, તો ગમે ત્યારે હું ખેડૂત મિત્રો કપાસનું વેચાણ છે તે ઘરે બેઠા કરી નાખવાનો છું. જાણકાર ખેડૂત મિત્રો, કોમેન્ટમાં જણાવો કે આવનારા સમયમાં ભાવ વધશે કે ઘટશે. તમે પોતાનું તમારું અંગત મંતવ્ય કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.